સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીની અસર છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે. તેવામાં રત્ન કલાકારોના હિતમાં સુરતની ત્રણ સંસ્થા શ્રમ અને રોજગાર મંત્રીને મળી રજૂઆત કરી હતી, જેમાં રત્ન કલાકારોને સરકાર તરફથી યોજનાનો લાભ મળે તેવી રજૂઆત મંત્રીને કરાઈ હતી. મંત્રી દ્વારા પણ તાત્કાલિક અભ્યાસ કરવા સૂચન કર્યું હતું.
મારું નામ હરિ મહારાજ છે. અત્યારે જે રત્ન કલાકારોની જે પરિસ્થિતિ એ બારામાં મારે અત્યારે જે પહેલાં જે કલાકો મારે ભરાવતા હતા એ અત્યારે કલાકો નથી. જે પહેલાં 11-11 કલાક કામ કરાવતા હતા એ અત્યારે 6-7 કલાક કામ કરાવે છે. શનિ રવિ રજા આવે છે. એટલે અત્યારે રત્ન કલાકારોની હાલત બહુ જ ખરાબ છે. તો આપણે સરકાર પાસે એક માંગણી છે કે જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ કંઈ જાહેર કરે અથવા આવાસ યોજના કોઈ પણ જાહેર કરે કે જે દર મહિને 200 રૂપિયા કારીગરોના કપાય છે તે પણ બંધ થાય. આવી ઘણી માંગણીઓ છે. અને જે રત્ન કલાકારોની પરિસ્થિતિ આવક નથી અને પ્લસ જાવક વધી ગઈ છે. છોકરાઓને ભણાવવાનો ખર્ચો, મકાનના ભાડા, આવા બધા ઘણા ખર્ચાઓ લાગે છે. તે કારીગરોની હાલત અત્યારે બહુ જ ખરાબ છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. હીરા ઉદ્યોગની અંદર છેલ્લા ઘણા સમયથી મંદી છે. મંદીના લીધે અસંખ્ય વાર અમે સરકારને રજૂઆત કરી છે. ત્યારે કાલે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી દિનેશભાઈ નાવડિયાના અધ્યક્ષસ્થાને અને Gems and Jewellery Export Promotion કાઉન્સિલના રિજનલ ચેરમેન શ્રી વિજયભાઈ માંગુકિયાના સમર્થનથી ગુજરાત રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતને અમે અમારી રજૂઆતો કરવા ગયા હતા. રજૂઆતની અંદર જે અમારો મુદ્દાઓ છે કે રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે અને ગુજરાતની અંદર 25 લાખ જેટલા રત્ન કલાકારો છે, એમના માટે જે મંદીના મારથી આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે એમના માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે અને સુરતની અંદર છેલ્લા 5 મહિનામાં 38 રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે, તે 38 રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને જે રત્ન કલાકારો છે એમના માટે કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, એટલે કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. આ બાબતે અમે ગઈકાલે સુરતની ત્રણ સંસ્થાઓ જે પહેલી વાર ગુજરાત સરકાર સમક્ષ ગઈ છે એ ક્યારેય એવું બન્યું નથી અને અમને વિશ્વાસ છે કે ગુજરાત સરકાર આ બાબતે કાંઈ ને કાંઈ નિર્ણય લેશે અને રત્ન કલાકારો માટે કાંઈ ને કાંઈ યોજના કે આર્થિક પેકેજ જાહેર કરશે એવી અમને આશા અને અપેક્ષા છે.